યશપાલભાઈ.
જી અનુભા.
આફ્રિકાની ભેહું રૂપાળી બહુ હોય પણ જોવાની હોય, દોવાની ન હોય. પાકિસ્તાનની સૈનિક છે ને આર્મી, નકરા બીલા લગાડ્યા. આપણે એમ થાય કે ઓહો, કેટલાય વિશ્વ જીતી ગયા છે ને શું એવા મહાન કામ કર્યા. ભારત હારે ચાર વાર યુદ્ધ થયું, ચારે વાર ભાગવા સિવાય કાંઈ કામ કર્યું નથી. હાવ નમાલા, હાવ બેકાર ફોજ, ખાલી સીન સપાટાવાળી. એમ પાકિસ્તાનની સૈનિક ખાલી એમાં કાંઈ હારાવાઈટની, ખાલી બીલા જોવાના, ખાલી દેખાવના, અને ચાઇનાના હથિયાર ખાલી જોવાના, ગામમાં કાંઈ હારાવાત નહીં. ભારતના યોદ્ધા, ભારતની સૈનિક અને ભારતના હથિયાર આકાશ મિસાઇલે જેમ ફટાકડા ફોડે એમ આપની માલપા ફટાકડા ફોડી નાખ્યા. આનું નામ ભારતી છે. આ માં ભારતીના સૈનિક અને આ ભારતીનું માનસ, સેલ્યુટ. યશપાલભાઈ.
જી અનુભા.
આફ્રિકાની ભેહું રૂપાળી બહુ હોય પણ જોવાની હોય, દોવાની ન હોય. પાકિસ્તાનની સૈનિક છે ને આર્મી, નકરા બીલા લગાડ્યા. આપણે એમ થાય કે ઓહો, કેટલાય વિશ્વ જીતી ગયા છે ને શું એવા મહાન કામ કર્યા. ભારત હારે ચાર વાર યુદ્ધ થયું, ચારે વાર ભાગવા સિવાય કાંઈ કામ કર્યું નથી. હાવ નમાલા, હાવ બેકાર ફોજ, ખાલી સીન સપાટાવાળી. એમ પાકિસ્તાનની સૈનિક ખાલી એમાં કાંઈ હારાવાઈટની, ખાલી બીલા જોવાના, ખાલી દેખાવના, અને ચાઇનાના હથિયાર ખાલી જોવાના, ગામમાં કાંઈ હારાવાત નહીં. ભારતના યોદ્ધા, ભારતની સૈનિક અને ભારતના હથિયાર આકાશ મિસાઇલે જેમ ફટાકડા ફોડે એમ આપની માલપા ફટાકડા ફોડી નાખ્યા. આનું નામ ભારતી છે. આ માં ભારતીના સૈનિક અને આ ભારતીનું માનસ, સેલ્યુટ.